૧૯ એપ્રિલ ૨૦૨૫નું રાશિ ભવિષ્ય. મેષ, દેશ પરદેશના કામમાં, આયાત નિકાસના કામમાં આપને સાનુકૂળતા મળી રહે. નોકર ચાકરવર્ગનો સાથ સહકાર રહે. વૃષભ, આપે બેંકના, વીમા કંપનીના કામકાજમાં સાવધાની રાખવી પડે. કૌટુંબિક પારિવારિક પ્રશ્ને ચિંતા ઉચાટ રહે. મિથુન, આપના અગત્યના કામકાજનો ઉકેલ આવવાથી આનંદ જણાય. મહત્વના નિર્ણય લેવામાં સરળતા મળી રહે. કર્ક, આપના કામમાં ઈર્ષ્યા કરનાર વર્ગ, હરીફ વર્ગ કોઈને કોઈ મુશ્કેલી ઊભી કરવાના પ્રયાસ કરે. આપે ધીરજ અને શાંતિ રાખવા. સિંહ, આપની મહેનત, બુદ્ધિ, અનુભવ, આવડતથી આપના કામનો ઉકેલ લાવી શકો. સિઝનલ ધંધામાં લાભ ફાયદો જણાય. કન્યા, આપ હરોફરો કામકાજ કરો, પરંતુ આપના હૃદય મનને શાંતિ રાહત જણાય નહીં. આવેશ ઉશ્કેરાટમાં આવી જવું નહીં. તુલા, આપના યશપદ ધનમાં વધારો થાય તેવી કામગીરી થવાથી આપને આનંદ રહે. સહકાર્યકર વર્ગ, નોકર ચાકરવર્ગનો સાથ મળી રહે. વૃશ્ચિક, બેંકના, વીમા કંપનીના કામમાં આપને સરળતા મળી રહે. સિઝનલ ધંધામાં આકસ્મિક ઘરાકી આવી જવાથી લાભ ફાયદો જણાય. ધન, આપના ગણતરી ધારણા પ્રમાણેનું કામકાજ થવાથી આપનો કામ કરવાનો ઉત્સાહ વધે. રાજકીય સરકારી કામકાજ થાય. મકર, કોર્ટ કચેરીના કામકાજમાં આપે સાવધાની રાખવી પડે. નાણાકીય જવાબદારીવાળી કામમાં આપે ઉતાવળ કરવી નહીં. કુંભ, આપના કામમાં આકસ્મિક સાનુકૂળતા મળી રહેતા કામનો ઝડપથી ઉકેલ લાવી શકો. પરદેશના કામમાં પ્રગતિ જણાય. મીન, જમીન, મકાન, વાહનના કામકાજ અંગે દોડધામ શ્રમ જણાય. મિત્રવર્ગના સાથ સહકારથી કામનો ઉકેલ લાવી શકો. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.